ભરૂચના જ્યોતિનગર નજીક આવેલા જ્વાલેશ્વર મહાદેવ મંદિરને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું, જેમાં તસ્કરો મંદિરના પાછળના ભાગે આવેલો દરવાજો તોડી અંદર પ્રવેશ કરીને દાન પેટીનું તાળું તોડીને અંદાજિત 15થી 20 હજારના દાનની ચોરી કરીને પલાયન થઈ ગયા હતા. આ મામલે મંદિર સંચાલકોએ સી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ભરૂચ જિલ્લામાં થોડા સમયથી તસ્કરો સક્રિય થઈને ચોરીઓને અંજામ આપી રહ્યા છે. ભરૂચના જ્યોતિનગર પાસે જ્વાલેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જેમાં આસપાસ વિસ્તારમાં અનેક લોકો દર્શનાર્થે આવતા હોય છે. મંદિરમાં મૂકવાની આવેલી દાનપેટી લોકો દાનની રકમ નાખતા હોય છે, ત્યારે ગતરોજ રાત્રિના તસ્કરોએ આ મંદિરને નિશાન બનાવ્યું હતું, જેમાં તસ્કરોએ મંદિર પાછળના દરવાજા તોડી મંદિરમાં પ્રવેશ કર્યો હતો. તસ્કરોએ મંદિરમાં રહેલી દાનપેટી તોડીને તેમાં રહેલા દાનની રકમની ચોરી કરીને અંધારામાં પલાયન થઈ ગયા હતા. જ્યારે સવારે મંદિરે પૂજાપાઠ કરવા આવેલા પૂજારીને મંદિરની દાનપેટી તૂટેલી નજરે પડતા તપાસ કરતા મંદિરમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગેની જાણ મંદિરે થતાં મંદિર સંચાલકોએ મંદિરની દાનપેટીમાંથી અંદાજિત 15થી 20 હજારની ચોરી થઈ હોવાનું અનુમાન લગાવી સી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરી હતી. આ મામલે સી ડિવિઝન પોલીસે મંદિરમાં રહેલા સીસીટીવી ફૂટેજ મેળવી તસ્કરોને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે.